મિત્રો આ નવી ડુંગળી મિત્રો જોઈ લો, આ ક્વોલિટી. આના મિત્રો એકસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, એપીએમસી મહુવા મિત્રો વીસ કિલોનો ભાવ છે. નવી ડુંગળી એકસો ને ઓગણપચાસ રૂપિયા, જોઈ લો મિત્રો ક્વોલિટી. આ રીતના મિત્રો છે ને લાઈવ બજાર ભાવ મિત્રો જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી જોવો મિત્રો તમે.
રૂપિયા ત્રેપન રૂપિયા ત્રેપન ભાઈ ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ચોપન ચોપન પંચાવન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા પાસઠ એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર પંચોતેર બસો માં કેમ ભૂલ નહીં
ચોપન કરો, પંચાવન કરો, એકસઠ કરો. પાંસઠ ઠોકો. વાહ ચૌધરી વાહ. એ પંચોતેર કરી નાખો હાલો.
બધી એક હરખી છે રાજુ કાકા.
તમ તારે. પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા
તો પછી આ રાજુભાઈ ને પૂછો. ઓછો ભાવ થાય. છવ્વીસ અગિયાર બે હજાર
બિયારણમાં હાલે એમ છે સુપર.
પંચ્યાસી ત્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તર અઠા નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ આપડા
તમે હોટલ વાળાને મીડિયમ કરો ને અઢીસો ખબકાના વિના
હાલો ને જમીનભાઈ,
કરે હોટલ
વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા બસો
નહીં મળે આવો.
સાચું બાલિયા, સાચું તમારું
એકવીસ એકવીસ રૂપિયા બસો ને એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ.
જાયમું એ ત્રણસો માં એમ.
લાવી છે એક થેલી.
હા હા હા
હા એક ઠલવા ભાઈ પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
એ ત્રણસો માં કોનું બિયારણ? હા, બિયારણ નો માલ છે.
સુપર માલ છે ભાઈ.
હા
પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બીજાના પાંત્રીસ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલવો હવે બસો એકાવન એકાવન ત્રણ વાર હિરણ બસો ને એકાવન રૂપિયા.
જમીનભાઈ એક મિનિટ, એક મિનિટ. સારું છે ભાઈ. અઠ્યાવીસ ઠેલી.
અઠ્યાવીસ થેલીના બસો ને પાંચ રૂપિયા લઈ લો ભાઈ.
તો હોજા ચડાવી દીધા ભાંડિયા.
બસો ને પાંચ રૂપિયા એમાં એ પાકું જ હોય મેહુલ જે માલ ગમે એ આના માલમાં
બારી એને પૂછો.
એકસો ને સિત્તેર રૂપિયા કનુભાઈ ના
હાલો ભાઈ, સુપર માલ છે.
બરાબર ને? અશોક એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલ બાકી એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ સાતસો રૂપિયા સાસઠ સાસઠ એકસો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર રૂપિયા સત્યોતેર એકસો સત્યોતેર સત્યોતેર ને
અશોક ને પૂછો, અશોક ને બારી એને પૂછો. રૂપિયો નાખો હાલો. એક હોય કે હોય તો બોલે ને, થોડો બોલે તમે ઘણી વખત છે ને.
એવું છે, ભૂમિ ઉભા રહી જાય.
એકસો સત્યોતેર ત્રણ વાર આપી દઉં ને બારી હાર્દિક
મિત્રો આ વકલના એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, જૂની ડુંગળી છે મિત્રો, એપીએમસી મહુવા વીસ કિલોનો મિત્રો ભાવ છે.
એંસી રૂપિયા એંસી પંચ્યાસી ત્રણ વાર યાર એકસો ને પંચ્યાસી.
ક્વોલિટી જોવો તમે.
લીધા હાલ બીજું.
ના ભાઈ ના, આપણે એકતાલી મૂકો
એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતા બેતાલીસ.
કે આમાં આવશે.
હા, બસો ને પાંચ માં આવશે. બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર
પિસ્તાલીસ કરો ભાઈ, આને એક ખાલી કરવા જો ભાઈ.
હાલો કનુભાઈ, ઉભા રહેતો સાહેબ.
એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી
હાલો, સારું છે ભાઈ,
હા, ઓલું છે પેલું
એકાશી રૂપિયા
સારું છે ભાઈ,
મોટું છે, સનેડામાં છે.
એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી
એકસો
સારું છે કાનાભાઈ,
બાસી બાસી આપડા નહીં હવે બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા
એકાશી છે,
કનુભાઈ સારું
એકસો બ્યાસી છે.
બાસી.
છે.
આ જો કે સારું છે એમ.
સાઈઝ જ છે આમ તો તેજી કરતા તો.
બાસી
હે, સાચી કરો.
ત્રાસી
ત્યાંથી કે છે ભાઈ.
હજી છે ભાઈ, બોલે છે.
ત્રાસી રૂપિયા એકસો ને ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાસી ચોરાસી
ચોરાશી કરો ની.
ચોરાશી છે.
રૂપિયા ચોરાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકાસી લીટી
હાલો ભાઈ, હાલો, સારું છે.
માલમાં કઈ ઘટે નહીં બાપા, માલમાં કઈ ઘટે નહીં.
ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ત્રણ વાર કાના કાનાભાઈ એન્ડ કંપની.
માલ તો જોવો. હવે રેવા દેવાય ને રાવત.
મિત્રો, આ ક્વોલિટી મિત્રો તમે જો, એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે એપીએમસી મહુવા. વીસ કિલોનો મિત્રો ભાવ છે. જૂની ડુંગળી મિત્રો, ક્વોલિટી જો, એકસો ને છ્યાસી રૂપિયા. આના મિત્રો એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો ક્વોલિટી, જૂની ડુંગળી, વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પચીસ રૂપિયા.
પંદર રૂપિયા એકસો ને
અને બાણું થેલી સુપર હો, યેલો કંતાન.
ભાઈ લેવા વાળા બાકીને બહાર નીકળી જશો. ત્રણસો માં કીધું, ત્રણસો દાદા. પેલા જોઈ લે કેમ કરી. હા,
અનિલ કાકા બોલ્યા,
એ પાછળથી લઈ લ્યો, પાછળથી.
અનિલ કાકા નો અવાજ આવ્યો. હાલો લાવો એક થેલી વાયરી લાવો હવે. હાલો
લાવ્યા લ્યો.
ઈ લઈ લો. હા, ઉંદરડાને પૈસા દેવા તમે તો.
હા, અમારો ધંધો ઈ છે ને, ડાકી હોય તો દેવાના.
નહીં, અનિલ કાકાની વાત છે કે તમારી વાત નથી.
વાટોલો લગાતા કા સરસ પારંટે સીરી
તમે એને એમાં ન આવો. મારા આ તો ભાઈ આવી હો ભાઈ.
આ હાથની માનો શોધી નાખતો. ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો ને ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો ને તમારો વારો.
ઓલી લઈ લેજો ભાઈ, દેખાય આમ લઈ લેજો.
એ લવજી આખા બાકી છે.
હા,
ઓલી સામે દેખાય લઈ લેજો, ઉપર
હજી ત્રણસો છે,
એના લીધે તો બાકી છે.
ઉપર છે
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો ને
ઓલી ઓલી ઉપર છે. ભાઈ ભાઈ ભાઈ,
હવે તમારી રાહ છે દાદા ને તો
ઈ લઈ લો લઈ લો ઓલી.
ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો ને
હા બાબાઈ સારું છે, હજી હાલશે.
દાદા ત્રણસો,
ચાલો માલ નીકળો, માલ નીકળો, માલ
દાદા ત્રણસો છે, બોલો જલ્દી. એક ત્રણસો ને એક એક રૂપિયા,
લઈ લો ઓલી જો સામે દેખાય સીધી.
ત્રણસો ને એક એક રૂપિયા,
હવે મારે તું નીકળી
ત્રણસો ને એક એક રૂપિયા, ત્રણસો એક એક રૂપિયા.
હલો બાપભાઈ,
ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક ત્રણસો એક ને
માલ જો માલ લો. એક મિનિટ ઉભા રહેજો.
માલ છે સુપર એક પ્લસ.
બે બે ત્રણ દાદા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એક ખાલી કરી નાખો.
લાવો એક થેલી લાવો સાહેબ, મોટ સાઈઝ આ લઈ લો. હાલો ભાઈ, એક ખાલી કરું. હાલો ભાઈ, જો સુપર માલ.
ત્રણસો ને ત્રીસ રૂપિયા બબે ત્રણસો એકત્રીસ દાદા એકત્રીસ ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ ને
લાવો એક થેલી, એક થેલી લાવો. એક મિનિટ ઉભા રહેજો.
ત્રણ વાર હીરા ત્રણસો ને એકત્રીસ
ત્રણસો ને એકત્રીસ રૂપિયા. હાલો એકાણું સાહેબ, એકાણું એકાણું.
ત્રણસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સફેદ ડુંગળી એપીએમસી મહુવા ત્રણસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે.
લેલિયા નો તો તમે.
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
ઇન્ટ્રો લઈ જાઓ ખેડૂત ને.
બસો રૂપિયા દાદા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર
દલાલીની વાત નથી.
બાવી બાવી.
ઓલી ઓલી
હા
હાલો હારું
હા
હું હું કે એવું ન વળે કઈ.
હા, જોઈ જવો.
સાઈઝ વાળો સુપર માલ છે તમ તારે એમાં.
બસો ને કેટલા છે ભાઈ?
હવે ત્રેવી રાખીએ આપણે રિવર.
ત્રેવીસ બસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ જો બસો ઓગણપચાસ દાદા આપી દઉં.
એ છોટો તો હેઠો રાખ.
સારું આવશે, સુપર આવશે.
સારું છે. બસો પચાસ ભાઈ પચાસ ને હાકે ચા
કાંટો આ ઓલો
બસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સફેદ ડુંગળી એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ છે મિત્રો બસો ને પચાસ.
એ કેટલી છે? કેટલી છે?
જો ભાઈ, સાઈઝ વાળો મીડિયમ.
એકસો ને એકોતેર એકોતેર રૂપિયા કાકાને બોલાવી. એકસો ને એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર ને પંચોતેર નથી એકસો ને પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું
સંજય, હાલો કાકા, ઉભા ઉભા નિરાત રાખો તમે. સારું છે, સાઈઝ વાળું છે, સુપર સુપર.
એકસો નેવું નેવું ને એકાણું કાકા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ને
ઉભા રહો, ઉભા રહો. સારું આવશે.
છત્રીસ છત્રીસ.
એકસો નવ્વાણું બસો એક.
છત્રી ઢેલી છે સાઈઝ.
કેટલા છે મોટા?
બસો એક.
બસો ને એક રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો તમે ક્વોલિટી એપીએમસી મહુવા વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને એક રૂપિયો.